સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા સેન્ટ્રલ એસટી ડેપો ખાતે પેસેન્જરોની ભીડનો લાભ લઈ ચોરી કરનાર ઇસમને મુદ્દામાલ સાથે પકડી પાડતી સયાજીગંજ પોલીસ. ગુનો નોંધાયેલ હોય, જેમાં ફરિયાદીના બસમાં ચડતી વખતે કોઈ અજાણ્યા ચોર ઇસમે નજર ચૂકવી ફરિયાદી પાસેની થેલીમાં રાખેલ પર્સ તથા રોકડા રૂપિયા 50,000 ચોરી કરી લઈ ગયેલ હોય, જે ગુના સંબંધી પોતપોતાના બાતમીદારો રોકી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ દીપકકુમાર જબ્બારસિંહ તથા હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ કેશરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલકુમાર ઝવરભાઈને એસટી ડેપોના તેમજ રૂટ મુજબના સીસીટીવી તપાસી ટેકનિકલ તેમજ સૂચના હ્યુમન સોર્સના આધારે તપાસ કરી સીસીટીવીમાં દેખાતા ફોટાવાળો ઈસમ બદિયાભાઈ હમજીભાઈ ભાભે નાનો છે અને તે હાલ મહાકાળી વુડાના મકાનમાં સયાજીપુરા, વડોદરા ખાતે રહેતો હોવાની સંયુક્ત બાતમીદાર રાહે બાતમી હકીકત મળતા હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ કરતા ઉપરોક્ત ઈસમ હાજર હોય, જેની ગુનાની હકીકત જણાવી પૂછપરછ કરતા શરૂઆતમાં તે ગલ્લા તલ્લા કરવા લાગેલ. ત્યારબાદ સીસીટીવી ફૂટેજ બતાવી વિશ્વાસમાં લઈ પૂછપરછ કરતા બસમાં ચડતી વખતે એક ઉમસલાયક પેસેન્જરની પાસેની થેલીમાંથી નજર ચૂકવી રોકડા રૂપિયા 50,000 તેમજ પર્સની ચોરી કરેલ હોવાની હકીકત જણાવી ઉપરોક્ત ગુનાની કબૂલાત કરતો હોય, તે બાબતે અત્રેના સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરેલ અને ચોરીમાં ગયેલ રોકડા 50,000માંથી 37,500 એ બે પંચોની રૂબરૂ રિકવરી કરી સદરી ઇસમને પોલીસ સ્ટેશન લાવી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી બદિયાભાઈ હુમજીભાઈ ભાભોર, ઉંમર વર્ષ 43, ધંધો છૂટક મજૂરી. કામગીરી કરનાર અધિકારી police inspector ZN Dhasura, ASI Nitinbhai Rameshchandra, ASI Deepakkumar Jabbarsinh, head constable Rajendrasinh Bhimsinh, Mukeshbhai Kesarbhai, Kuldeepsinh Sukhdevsinh, police constable Rahulbhai Javarbhai, police constable Akshaykumar Jagubhai, head constable Sharla Shivshankar, police constable Anilbhai Narsinhbhai, Maheshbhai Tarjabhai અને તુષારભાઈ દિલીપભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.